ગુજરાત રાજ્યના જાણીતા યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને આજરોજ પાંચમો દિવસ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર અંબાજીના દર્શને ગયા હતા. તો આ દરમિયાન તેઓએ એસ.ટી. દ્વારા અંબાજીથી ગબ્બર સુધી ખાસ બસ ચલાવવામાં આવે છે, જેમાં એસ.ટી. દ્વારા ડબલ ભાડું વસૂલ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ભાડામાં કરવામાં આવેલ વધારા અંગે નિવેદન આપ્યું હતું, જેમાં ગેનીબેને તંત્ર પર પ્રહાર કરતા ભાદરવી પૂનમના મેળામાં એસટીમાં ફ્રીમાં મુસાફરીની માંગ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જ્યારે ભક્તો વર્ષમાં એક વખત આસ્થા સાથે મા અંબાના દર્શન કરવા આવતા હોય ત્યારે ભક્તો પાસેથી વધુ ભાડું ન લેવું જોઈએ, તો મેળામાં તો એસટીનું ભાડું ઓછું કરવું જોઈએ હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.